આ સાહેબનો મેસેજ છે એટલે હું તમને સંભળાવું છું તો થોડી શાંતિ રાખજો આપણા લોક લાડીલા ધારાસભ્યનો મેસેજ છે એટલે તમે બધા સાંભળજો મારા લોકોને મારો સંદેશ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજી પંજાબના સરદાર મુખ્યમંત્રી શ્રી ભગવંત માન સાહેબજી મહાસવ ના સંદીપ પાઠકજી પ્રદેશ પ્રમુખ પૂર્વ પ્રમુખ તેમજ મોટી સંખ્યામાં અહી ઉપસ્થિત યુવાનો વડીલો અને માતા બહેનોને ચૈતર વસાવવાના જય આદિવાસી જય જોહાર બે મહિના આપની વચ્ચે આપના સુખ દુઃખના પ્રસંગો હાજર નહી રહેવા બદલ

ચૂંટાયા પછીના એક વર્ષના સમય દરમિયાન લોકોને ન્યાય અપાવવા થી સદન સુધીના સરકાર સામે બાયો ચઢાવીને મેં અવાજ ઉઠાવ્યો છે જેમ કે શાળાઓમાં પૂરતા ઓરડાઓ નથી શિક્ષકો હોવા જોઈએ હોસ્પિટલોમાં પૂરતા સાધનો સ્ટાફ નથી ગ્રામ્ય વિસ્તારમાં પૂરતી સુવિધાઓ નથી પૂરતી લાઈટો નથી સારા રોડ રસ્તા નથી

સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે આદિવાસીઓનું વિસ્થાપન વિસ્થાપન કર્યું છે તથા જળ જંગલ જમીન અને ખનીજો પરના આદિવાસીઓના અધિકારો આબાદિત રહે અસ્તિત્વ સંસ્કૃતિ પરંપરાઓ ટકી રહે તે માટે હું અને મારી ટીમ જાગૃતિ પણ ફેલાવી રહ્યા છે જે સરકાર અને ભાજપના નેતાઓને ગમતું નથી શરૂઆતથી લઈ અત્યાર સુધી ભાજપમાં લઈ જવાના અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે સામદામ દંડ અને ભેદની નીતિ અપનાવવામાં આવી છે હવે ખોટા કેસો કરીને મને અને મારી મારી પત્ની શકુંતલાબેન વસાવા સહિત મારા પરિવારને હેરાન કરવામાં આવી રહ્યા છે આ અગાઉ પણ ભાજપના નેતાઓ દ્વારા મારું ધારાસભ્ય પદ રદ કરાવવા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી હતી લાંબી લડત બાદ મારી જીત થઈ આદિવાસી સમાજમાંથી આવનાર આ નાની ઉંમરનો યુવાન

પરંતુ મને દેશના સંવિધાન અને ન્યાય પ્રણાલીલા પર પૂરો વિશ્વાસ છે અમારી સાથે ન્યાય થશે અમે ટૂંક સમયમાં જ આપ સૌની વચ્ચે હોઈશું અને સૌ સાથે મળી આપ સૌ સાથે મળી આપ આ ખુદ સાહે આ તાનાસાહી સરકારને લોકસભામાં હરાવીશું અમે આદિવાસીઓના સંતાન છે અમારા પૂર્વજોએ અંગ્રેજોની ગુલામી પણ સ્વીકારી નથી અમે ક્યારે ડરવાના નથી આદિવાસી સમાજ અને ગુજરાતની પ્રજા માટે અમારો સંઘર્ષ ચાલુ રહેશે છેલ્લા શ્વાસ સુધી લડીશું ભલે હું જેલમાં છું પણ હું મારા લોકો માટે લડતો રહીશ ગુજરાતના ખૂણે ખૂણામાં આ આમ આદમી પાર્ટીની વિચારધારાઓને પહોંચાડીશું આપ સૌનો સહકાર મળતો રહે એવી આશા રાખું છું આપનો આપનો સહકાર એ જ મારી તાકાત છે આ સમય દરમિયાન ઉભા રહેનાર તમામ સામાજિક કાર્યકરો આગેવાનો નો સૌનો હું આભાર માનું છું